નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડીસા તાલુકાના કંસારી ગામના ખેતરો બેટમાં ફેરવાયા. મોટાભાગના ખેડૂતોના ખેતરમાં વરસાદી પાણી ફરી વળ્યા. ડીસાના કંસારી ગામના ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતો મુકાયા મુશ્કેલીમાં. વરસાદને કારણે બાજરી, જુવાર, મગફળી સહિત પશુઓ માટે ઘાસચારામાં મોટું નુકસાન. વરસાદી પાણીથી કંસારીના ખેતરો બેટમાં ફેરવાયા. ભાભર પાસે આવેલા કોતરવાડા ગામ પાસે નેશનલ હાઈવે પર નર્મદા કેનાલ પર બનાવેલ પુલ જર્જરિત હાલતમાં છે. પહેલા તૂટેલો પુલ હતો અને એમાંય વળી ચોમાસાએ દાટ વાળ્યો, પરિણામે પુલ પર મસમોટા ખાડા પડ્યા. ખાડા પડતા ખિલાસરી બહાર નીકળી ગઈ છે અને વધુમાં પુલની સાઈડમાં બોકારું પડતા પુલની સ્થિતિ જોઈને જ દયા આવે છે. પુલ પર બનેલ રોડ ક્યાંય દેખાતો નથી. ખાડામાં રોડ હોય એવી સ્થિતિ છે. વારંવાર રજૂઆત કરી પણ કોઈ ઉકેલ ન આવ્યો. પરિણામે આ જર્જરિત પુલ તંત્રના પાપે મોટી દુર્ઘટના સર્જે તો પણ નવાઈ નહીં. ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી વેગ પકડી રહી છે. ખેડૂતો પ્રાકૃતિક ખેતી પદ્ધતિઓને વધુને વધુ અપનાવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ, આત્મા કૃષિ અને બાગાયત વિભાગોએ સંયુક્ત રીતે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા ક્લસ્ટર આધારિત તાલીમ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. જે અંતર્ગત દાંતીવાડા તાલુકાના ધાનેરી ગામે પ્રાકૃતિક ખેતી વિષયક તાલીમ કાર્યક્રમ અને કિસાન ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે 28 ઓગસ્ટને બુધવારના રોજ દાંતીવાડા તાલુકામાં પ્રવાસ કાર્યક્રમ અંતર્ગત દાંતીવાડા ડેમની મુલાકાત લીધી હતી. ત્યારબાદ દાંતીવાડા ગામ ખાતે કલેક્ટર શ્રીની અધ્યક્ષતામાં રાત્રિ સભા યોજાઈ, જેમાં ગ્રામજનો વિવિધ પ્રશ્ન રજૂઆત સંબંધિત ચર્ચા કરવામાં આવી. ગ્રામજનોના પ્રશ્ન અંગે કલેક્ટરશ્રીએ સંબંધિત વિભાગને પ્રશ્નના નિરાકરણ માટે ત્વરિત કાર્યવાહી કરવા જણાવ્યું હતું. મહીસાગર જિલ્લાના સારા વરસાદને પગલે કડાણા ડેમ 90% ભરાયો, જેને લઈ ડેમની સપાટી 414.11 ફૂટ પહોંચી ગઈ છે. કડાણા ડેમમાં પાણીની આવક થતાં ડેમના દરવાજા ખોલાતા આકાશી નજારાના આહલાદક દ્રશ્યો જોવા મળ્યા છે. કચ્છમાં ચાલુ સિઝનમાં ભારે વરસાદને પગલે ભુજનું ઐતિહાસિક હમીરસર તળાવ ઓવરફ્લો થયું છે. તળાવ પાણીથી છલકાઈ જતા નાગરિકોમાં ખુશી છવાઈ છે. છેલ્લા 3 દિવસથી મેઘરાજાએ ગુજરાતભરમાં ધડબડાટી બોલાવી છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યભરમાં સારો એવો વરસાદ થયો છે. ત્યારે છેલ્લા 24 કલાકમાં રાજ્યના 238 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વરસાદ દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકામાં સૌથી વધુ 12 ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને કારણે રેલવે વ્યવહાર પ્રભાવિત. પશ્ચિમ રેલવે અમદાવાદ ડિવિઝનના માળિયા મિયાણા સ્ટેશન પર પાણી ભરાવાને કારણે કેટલીક ટ્રેનોને અસર. 29 ઓગસ્ટ 2024ની train number 09456 Bhuj Gandhinagar capital special રદ. બીજી 29 ઓગસ્ટ 2024ની ટ્રેન નંબર 11088 પુણે વેરાવળ એક્સપ્રેસ રદ.
વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કા માટે આજે જાહેરનામું બહાર પાડવામાં આવશે. ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ 5મી સપ્ટેમ્બર રહેશે અને બીજા દિવસે ઉમેદવારી પત્રોની ચકાસણી થશે. નામ પરત ખેંચવાની છેલ્લી તારીખ 9મી સપ્ટેમ્બર અને 25 સપ્ટેમ્બરના રોજ મતદાન થશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજે આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં ઈસ્ટર્ન નેવલ કમાન્ડની મુલાકાતે. આ દરમિયાન સંરક્ષણ મંત્રી વિશાખાપટ્ટનમમાં નેવલ સેન્ટરમાં એક કાર્યક્રમમાં ભાગ લેશે, જ્યાં તેઓ વરિષ્ઠ અધિકારીઓ સાથે ચર્ચા કરશે. રાજ્યના ઘણા ભાગોમાં સતત બીજા દિવસે પૂરની સ્થિતિ યથાવત. વડોદરા, દેવભૂમિ દ્વારકા, જામનગર સૌથી વધુ અસરગ્રસ્ત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે ઉચ્ચ સ્તરીય બેઠકમાં પૂરની સ્થિતિની સમીક્ષા કરી.